એંસીના સમયમાં પેટ્રોલનો ભાવ દસ રૂપિયાની આસપાસ હતો, રાઈટ?
ઓહ વાવ! હા, પણ ત્યારે આવકે નહીં હોય એટલી.
દસ રૂપિયાનું પેટ્રોલ ભરાવતા મેં જોયેલા છે લોકોને,
હમ. હા, મેં મેં વીસ રૂપિયાનું એક્ટિવામાં નખાવતા જોયા.
રાઈટ? મેં જોયેલા છે એ દસ રૂપિયાનું પેટ્રોલ ભરાવતા મેં લોકોને જોયા છે.
એક્ટિવા નહીં, પેલામાં એમાં જોયેલા છે, હા. <laughs> યસ.
અને એ પરિસ્થિતિમાંથી આજે હું જ્યારે બે હજાર વીસમાં વાત કરું છું તો પેટ્રોલ સો રૂપિયાનું છે.
<laughs> અને વીસ રૂપિયાની નોટ નથી જોઈ મેં.
એંસીથી નેવું એક દસકો, નેવુંથી બે હજાર, બે હજાર દસ, બે હજાર વીસ, ચાલીસ વર્ષની અંદર પેટ્રોલનો ભાવ જે છે એ દસ ગણો થયો છે.
હમ હમ
બીજા વીસ વર્ષની અંદર પેટ્રોલનો ભાવ જે છે એ હું જોઈ રહ્યો છું એટલીસ્ટ પાંચસો રૂપિયા પહોંચશે.
પાંચસો રૂપિયા? ના ના.
એટલે જ તમે આ ઇન્ફ્લેશનરી પ્રેશર છે, આ તમે હું હેન્ડલ નથી કરતા.
હા, શું વાત કરો છો?
હાજી,
તો આપણે બધા ચાલતા થઈ જઈશું, હેલ્ધી રહીશું. સર આ સરકાર આપણું હિત ઈચ્છે છે.
not only that, એટલે જ એટલે જ એટલે જ જે વાત આવે છે ઈ વ્હીકલ્સ તરફ કે આ બધું લઈ જવાની, રિન્યુએબલ એનર્જી રિસોર્સિસ, કારણ કે તમારા ઓઇલના રિઝર્વ્સ ડેપ્રિશિએટ થઈ રહ્યા છે, ઓઇલ જે નીકળે છે પેટાળમાંથી એ ઘટી રહ્યું છે અને એને કારણે આજે તમે મિડલ ઇસ્ટથી માંડીને બધા કન્ટ્રીઝ જુઓ તો એ બીજા એરિયાઝમાં જઈ રહ્યા છે.
<laughs> હા, એટલે છૂટકો જ નથી. હું
શું કામ જઈ રહ્યા છે? કારણ કે ઓઇલ ડિપેન્ડન્ટ લોકો રહી શકે એમ નથી.
હમ અને બિચારા એ લોકોને જ્યારથી ઓઇલ આવ્યું યુએસ યુકે ભેગા થઈને.
હવે જ્યારે એ બીજા એરિયામાં જશે અને જ્યારે આખી દુનિયા સોલાર ઉપર કે બીજા ત્રીજા ઉપર જાવશે ત્યારે ચાઇનીઝ હેગેમોની ઊભી થશે.
ઓકે.
અને ચાઇનીઝ હેગેમોની એવી છે કે યુઆન અને જે મેટલ્સ એની પાસે છે, રેર અર્થ મેટલ્સ ઉપરનો જે કબજો છે, એ આખી દુનિયા બેટરીથી માંડીને બધું જે બેટરી ઉપર ચાલતું હશે.
હા, એટલે લિથિયમ આયન ને બાકીના બધા, હા.
પ્રિસાઇઝલી. એટલે now we take this on a little different note કે વર્લ્ડમાં આખી બસો અઢીસો વર્ષની સાયકલ્સ આવે છે હેગેમોનીની.
હા
કેવી હોય છે કે એક જમાનામાં ડચ આવ્યા, ડચની જે આખી સાયકલ આવી વીસ બસો અઢીસો વર્ષ ચાલી, ત્યારે ડચ ક્રોનર જે છે એ રિઝર્વ કરન્સી હતી વર્લ્ડની.
હા, ડચનું સામ્રાજ્ય રહ્યું. છેક સુધી. પછી અંગ્રેજો આવે.
પછી અંગ્રેજો આવ્યા અને એ એનો ટ્રાન્ઝિશન ફેઝ દસ વીસ વર્ષનો હતો જ્યારે અંગ્રેજો રાઇઝ થઈ રહ્યા હતા અને એનું જ્યારે પીક આવ્યું ત્યારે Great Britain pound became the world currency, reserve currency.
હમ હમ hmm Yes.
પછી એનો જ્યારે ડાઉનફોલ આવ્યો ત્યારે અપ ને ડાઉન શું કામ આવે છે એના ઉપર આવશું, એ આપણને કેવી રીતના અસર કે એના ઉપર લઈ જશું, કારણ કે તમે આટલો ટાઈમ કાઢ્યો છે. અનફોર્ચ્યુનેટલી તમારી હેલ્થ સારી નથી, but you taken out the time, so let me explain in details.
<laughs> હા,
એ જે દસ વર્ષની હેગેમોની જે વર્લ્ડ વોર પછી જે ડાઉન આવી, દસ વીસ વર્ષનો ફેઝ, એમાં અમેરિકા ઊભું થઈ રહ્યું હતું અને એટલે આજે ડોલર રિઝર્વ કરન્સી છે.
યસ. આ ટ્રાન્ઝિશન આપણે જોશું.
અને જો દુનિયા રિન્યુએબલ એનર્જીમાં ને બેટરી તરફ વળશે, આખે આખી બધું બેટરી ડ્રીવન થશે, તો આ જે ટ્રાન્ઝિશનનો ફેઝ અત્યારે આપણા દસ વીસ વર્ષનો છે એમાં ચાઇનાને રાઇઝ થતા જોશું.
એટલે હું એ જ પૂછું છું કે ભારતને હું રાઈઝ થતા જોઈ શકીશ હું મરતા સુધીમાં?
હવે હું તમને બાકીના આઠ ફેક્ટર્સ કહું જેને કારણે આ રાઇઝિંગ ને ફોલ થાય છે.
હમ
એક સ્ટડી છે, એક ન્યુયોર્ક સ્ટોક એક્સચેન્જના એક એક ક્લર્કે આખી આ સ્ટડી કરી છે. બુક મને અત્યારે યાદ નથી આવતી, બહુ સરસ બુક છે. એણે એવું આ બધી સાયકલ્સ ને પેટર્ન્સ ઉપર આખી વાત કરી છે કે જે વર્લ્ડ ન્યૂ ઓર્ડર જે હોય છે ને એના ઉપરની વાત કરી છે. મૂળ આઠ ફેક્ટર હોય છે રાઇઝના અને ડાઉનફોલના.
હમ ઓકે.
એમાં પહેલો ફેક્ટર છે એજ્યુકેશન.
ઓકે.
સોસાયટીમાં એજ્યુકેશન આવે તો એજ્યુકેશનને કારણે લોકો ઇનોવેશન કરે, ઇનોવેશનને કારણે લોકો પ્રોડક્શન તરફ જાય, નવા નવા ઇનોવેટિવ આઈડિયાઝથી નવું નવું પ્રોડ્યુસ થાય.
હમ યસ. હમ
એટલે આપણે ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન જોયું, આ બધું જોયું, રાઈટ?
હા યસ
શોધખોળો જોઈ ડચના સમયમાં.
હા
એ ટ્રેડ સરપ્લસ કરી અને વર્લ્ડ આખાને વેચે,
હમ હા, એ દુનિયાને માર્કેટ બનાવે, હા.
રાઈટ? દુનિયાને માર્કેટ બનાવે.
હા
અને દુનિયાને માર્કેટ બનાવવા માટે ડચે પોતાના જહાજ બનાવ્યા, રાઈટ?
યસ હા, એટલે એજ્યુકેશન આવે ફર્સ્ટ.
મેરીટાઈમ પોલિસી આખી બધું એ રીતના કર્યું.
હા
હવે એ જ્યારે પૈસો આખી દુનિયામાં જ્યારે લોકો પૈસો આવવાનો ચાલુ થાય ને, ત્યારે ધીરે ધીરે સોસાયટીમાં એક ડિવાઈડ ચાલુ થાય, હેવ્સ ને હેવ્સ નોટનો.
હમ
એમાંથી એક સિવિલ અનરેસ્ટ ઊભો થાય.
હમ
એટલે આ આખો પીક જે છે એ વર્લ્ડ ઉપર રાજ કરવાનો છે અને ડાઉનફોલ ક્યાં ચાલુ થાય?
હા
ત્યારે હેવ ને હેવ નોટ્સથી ચાલુ થાય, સિવિલ અપરાઇઝ ચાલુ થાય.
એક્ઝેક્ટલી
Civil uprise gets converted into external wars અને ધેન the downfall comes.
હા
ને એ જે જે એક્સટર્નલ વોર થાય ને, એ એવી તાકાત સાથે થાય જે અપરાઇઝિંગ હોય. આવી જ સાયકલ બ્રિટિશની થઈ.
હમ
બ્રિટિશનો સૂર્ય ક્યાંય હાથમાં નહીં એવું હતું, રાઈટ?
હા
અને એના પછી એ જ સાયકલ અમેરિકન્સની થઈ. અને અમેરિકન્સની જ્યારે સાયકલ થઈ ત્યારે આખી દુનિયામાં લોકોએ બર્ગર આપ્યા, કોકા કોલા આપી, મેડિસિન્સ આપી, ફાર્મા પ્રોડક્ટ્સ, આ તે બધું એ લોકો લઈ આવ્યા, રાઈટ?
હમ યસ યસ યસ
હવે China is coming with the battery revolution, with the digital revolution, with the electronic revolution, સસ્તું ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ્સ.
hmm હમ નહીં, what my question is કે તમે હા
હવે ઇન્ડિયા સીધું આ ચાર જે ફેક્ટર છે ને એ બાદ કરીને સીધી પાંચમા ફેઝ ઉપર આવી ગયું છે.
ઓકે
ઇન્ડિયામાં એજ્યુકેશનને કારણે જે ઇનોવેશન થવું જોઈએ, ઇનોવેશનને કારણે જે Startups are growing.
કેમ કે startups are growing.
હવે ઇનોવેશનને કારણે જે બેઝિકલી જેને કહી શકો કે તમે ટ્રેડ સરપ્લસ થવું જોઈએ કે એ તમે એક્સપોર્ટ કરો, એ નથી.
હા
એ ફેઝ આપણો વયો ગયો છે અત્યારે, જે ઇન્ફોસિસ અને જે બધાએ કર્યું આખી દુનિયામાં.
અચ્છા હા, નહીં, બરાબર, એ વયો ગયો.
હજી હજી let us come to one thing, we are still an inward economy.
હા, હજી આપણું અંદરો અંદર જ consumer છે, દુનિયા આપણું બજાર નથી હજી.
હજી still we are a inward economy. હજી હજી એટલે એમાં આપણે બે ટકા વર્લ્ડ શેર, વર્લ્ડનો ટ્રેડ શેર છે આપણો. હવે એમાં તમે અચાનક જ સીધા આવી ગયા છો સિવિલ અનરેસ્ટમાં. એજ્યુકેશન તો તમે ખતમ કરી નાખ્યું, હેલ્થ કેર સિસ્ટમ તમે ખતમ કરી નાખી, રાઈટ?
ઓકે, પણ હા, એટલે નહીં,
હવે સિવિલ અનરેસ્ટમાં જે આપણે આવી ગયા છીએ અને એમાં જે પાર્લિયામેન્ટમાં અત્યારે ડિબેટ થાય છે, શું થાય છે કે ડીપ ડાર્ક સ્ટેટ ક્યાંક આપણા નેશનને ખતમ કરવા કામ કરી રહી છે.
ડીપ સ્ટેટ તો આમ ટ્વિટરનો રમતો વર્ડ થઈ ગયો છે એમ.
એટલે ડીપ સ્ટેટ, મેં કાલે બે ત્રણ ડિબેટ્સમાં કીધું, મેં કીધું જેમ ટુકડે ટુકડે ગેંગમાં પણ તમારે એમ કેવું પડ્યું હતું કે આવું કાંઈ છે નહીં, અને જેમ તમારે અચ્છે દિનમાં કેવું પડ્યું હતું કે આ જુમલો હતો, અને જેમ તમે પંદર લાખમાં કીધું કે આ જુમલો હતો, આ બધી એકચ્યુઅલી તો પોન્ઝી સ્કીમ્સ જ હતી, રાઈટ?
There is nothing like, હા હા હા, વેરી ટ્રુ.
એમ તમારે આમાં ડીપ ડાર્ક સ્ટેટમાં એવું ન કહેવું આવું કાંઈ, તમે ડીપ ડાર્ક સ્ટેટ લઈ આવો એને કે આ કોણ છે આ બધા.
એટલે ઉઠાવી લો જ્યોર્જ સોરોસને ત્યાંથી.
તમે ગઈકાલે ડોક્ટર સુધાંશુ ત્રિવેદી આ વાત કરી, જે રીતના એણે આ ત્રણ વર્ષથી હમલા થાય, તો ભાઈ તમે દસ વર્ષથી સત્તામાં તમે શું કરો છો?
એક્ઝેક્ટલી.
સો આપણે ઈ ફેઝમાં આવી ગયા છે. આપણે અત્યારે સિવિલ અનરેસ્ટના ફેઝમાં ક્યાં આવી ગયા આપણે?
હા, આપણે આપણી સમસ્યાઓ છે ને બહાર શોધીએ છીએ.
આપણે મસ્જિદો નીચે મંદિરો ગોતવાય તો ઇતિહાસ છે એ હતું જ, એમાં ક્યાં કંઈ એમાં હવે તમારે સર્વે કરાવો. અને દુષ્યંત દવેનો તમે જે કરણ થાપરને એણે ઇન્ટરવ્યુ આપ્યો ને જોવા જેવો છે.
ઓકે,
એણે કીધું છે કે ભાઈ, સુપ્રીમ કોર્ટનો જે પ્રેસિડન્સ છે એ મોટાભાગની courts, small courts, high courts બધી ફોલો કરતી હોય છે અને અહીંયા તમે એ જ પ્રેસિડન્સને રિવર્સ કરો તો કાલ સવારે, એટલે એને એ નથી કીધું પણ એનો કહેવાનો તાત્પર્ય કે નાની કોર્ટ્સમાં જો આવા કોક કાલ સવારે આવીને કહેશે કે ભાઈ, અહીંયા સર્વે કરાવો, તો શું કોર્ટ્સ એ પ્રેસિડન્સ ફોલો કરશે?
હા, યસ. હા, અને એ જે તે સમયે તો આપણે યથાસ્થિતિ રાખવાનું નક્કી કરેલું હતું, બાકી બધાને ખબર છે શું થયું છે ભૂતકાળમાં, એ ઇતિહાસ છે એમાં.
બરોબર, એટલે ઇતિહાસ છે, એમાં કાંઈ ઓલું છે નહીં. પણ હવે તમે તમે એટલે મેં તમને કીધું ને કે આજે રાઇઝનો ફેઝ હોય ને એની બદલે સીધા આપણે આ ફેઝમાં આવી ગયા.
હા હા હા, એટલે આપણે ભૂતકાળમાં જીવવા માંડ્યા છીએ, અતીતના ગૌરવમાં જીવવા માંડ્યા છીએ.
એટલે આપણે એટલે આપણે શું ડાઉનફોલથી લઈને અપ જવા માંગીએ છીએ કે શું, મને ખબર નથી.
એટલે કદાચ એવું હોય કે એટલા પડી જઈએ કે પછી ઉપર જ જવાનું રહે.
હા, એટલે I don't know શું વિચારે છે લોકો, પણ આ પોઈન્ટ છે.
<laughs> sorry.
હવે આ બધી પરિસ્થિતિમાં જે મેં તમને સાયકલ સમજાવી, આ બધું સમજાવ્યું, એ આપણા પોકેટને તમે જેમ કીધું કે આ સિક્સ પોઈન્ટ ફોર કે કેવી રીતના અસર કરે છે.
હા,
એજ્યુકેશન સ્પેન્ડિંગ આજે કેવડું છે દરેક ફેમિલીનું?
હમ
અને ઇન ટર્મ્સ ઓફ રિટર્ન્સ તમે જુઓ,
ખાસ ખાસો મોટો હિસ્સો છે અને એમાં નોકરી <laughs> ક્યારે મળે છે?
ઇન ટર્મ્સ ઓફ રિટર્ન્સ નોકરી નથી, રાઈટ?
હા હા હા.
તો જ્યારે નોકરી નથી, તમારા હાથમાં ડિસ્પોઝેબલ ઇન્કમ નથી, તમે એક ઇનવર્ડ ઇકોનોમી છો.
મારા એક મારે એક બહુ જાણીતા એક વ્યક્તિ, એમણે આવીને એવું કહ્યું કે એમણે એમની છોકરીને આર્કિટેક્ચર ભણાવવા પાછળ વર્ષના લગભગ છ લાખ ફીસ ભરી એમણે, અને એવી રીતે ટોટલ એટલે એમણે કશું નહીં તો પણ સિત્તેર એંશી લાખ રૂપિયા એમણે ખર્ચો કર્યો છોકરીને ભણાવવા.
બિલકુલ.
પછી છોકરીને પહેલી જોબ ઓફર થઈ અઢાર હજાર પગાર મહિનાનો, અને છોકરી ના કરી શકી. જેના પપ્પા એમ પણ સિત્તેર લાખ ખર્ચી શકતા હોય, કેવી રીતે કરશે?
એમબીબીએસ ડોક્ટર, પ્રાઇવેટ હોસ્પિટલ્સ, જ્યાં બધી કોર્પોરેટ હોસ્પિટલ છે ને, એમબીબીએસ ડોક્ટર એનો સ્ટાર્ટિંગ સ્ટાઇપન્ડ તમે શું માનો છો એમબીબીએસ થયા પછી?
હા, સિક્સટી સેવન્ટી પચાસ.
Per month
હા હા, per month obviously.
eight thousand rupees, eight thousand rupees in a corporate hospital.
Eight thousand? અરે, બાર સાતસો તો મિનિમમ વેજ ક્રાઇટેરિયા છે.
હા, પણ આઠ હજાર રૂપિયા.
એટલે પેલા સાડા બાર હજાર આપીને પાછા લેતા હશે કેશમાં.
મને એ નથી ખબર કેવી રીતના. I happen to interact with one of the doctors.
શું વાત કરો છો?
હા, એટલે આ હું બહુ બજારી આદમી છું, એટલે હું ક્યાંક ચા પીતો ને કોઈ આવી રીતના નીકળે સ્ટુડન્ટ કે કંઈ, તો હું કહું કે તમે ડૉક્ટર?
તો વાતો કરો તમે એમની સાથે. હા, અન્ડરસ્ટેન્ડ.
તો કે હા. મેં ક્યારે ભણ્યા? તો કે આમાં. My father has been into medicine, મને જસ્ટ ઇન્ટરેસ્ટ થાય. એટલે મેં બોલું, don't mind, પણ હું એક બિઝનેસ, મારે ખાલી જાણવું છે તમારી સેલરી.
હા
મને કે આઠ હજાર રૂપિયા. કટબટ થઈને, એટલે બાર સાતસો હશે, પણ ઓલું બધું કટબટ થઈને કે આઠ સાડા આઠ હજાર જેવું હાથમાં આવે ડૉક્ટર્સ.
હા, એના કરતા મનરેગામાં સારો પગાર મળે, મજૂરી મળે છે.
એટલે પોઈન્ટ એ છે કે જે એજ્યુકેશનનો તમારો મોટો ચંક જે યુઝ થાય છે અને એની સામે રિટર્ન્સ નથી, રિટર્ન્સ નથી, ડિસ્પોઝેબલ ઇન્કમ નથી, અને એટલે you are investing one fourth of your life, one fourth of your life.
અને સમય જઈ રહ્યો છે ભણવા પાછળ મેઇન. Twenty five years. હા, પચીસ વર્ષ ભણ્યા પછી મને એવું ખબર પડશે કે મારે આઈટીઆઈ કરવા જેવું હતું કે જેથી મને એટલીસ્ટ મારું જમવાનું તો નીકળી જતું, રોજગાર મળતો.
એટલે તમે એટલે પરિસ્થિતિ આજે તો હું એ મેસેજ આપવા માંગીશ તમારે ત્યાંથી કે જો ખરેખર તમે થોડુંક એજ્યુકેશન સારું લીધું છે, તમને પૈસા ગણતા આવડે છે, તો બ્રિક લેયરનો કોર્સ કરો. ન્યુઝીલેન્ડમાં બ્રિક લેયરને પ્રીમિયમ પૈસા આપવામાં આવે છે.
બ્રિકલેયરમાં શું? અચ્છા, આ એ ટૂંકમાં વાળા.
ઈંટ મૂકવાવાળો, કડિયા કામ, ડિમાન્ડ છે.
હા, વાત સાચી છે.
લેબર જોબ્સની જે ડિમાન્ડ છે ને આખા વર્લ્ડમાં,
અને મગજમાં આપણે તે મેઇન છે ને, કામને કાસ્ટ સાથે જોડવાનું બંધ કરી દેવું જોઈએ, પ્લીઝ હવે બંધ કરો.
એક્ઝેક્ટલી. એટલે એટલે બીજા નંબરમાં, એટલે હવે again we come to the same point કે આ પરિસ્થિતિમાં તમે જ્યારે, હા, એટલે તમે જ્યારે તમને ડિસ્પોઝેબલ ઇન્કમ નથી તમારા હાથમાં, તમે એક ઇન્વેસ્ટ, તમારો લાઈફનો ટાઈમ અને પૈસા બે ઇન્વેસ્ટ કે તમારા ફેમિલી ઇન્વેસ્ટ કર્યા છે, રિટર્ન્સ છે નહીં,
આપણે હજી જાતિ, ધર્મ એ બધામાં જ અટવાઈએ છીએ. હમ યસ હમ હમ
right? That is impacting your thing. એટલે ક્રિએટ જોબ્સ.
હમ
હું એમ નથી કહેતો કે લાખો રૂપિયા પગાર આપો. તમે અત્યારે શું કરો છો? જેને આપો છો એને લાખો રૂપિયા પગાર આપો છો.
હા, એટલે મારો
તમે એનો seventh pay, sixth pay, eighth pay બધું કરો છો, રાઈટ? હું એમ કહું છું કે બેઝિક, એટલે જે એક વખત જે પહેલી વખત આપણે ચર્ચા થઈ હતી શું હતી કે વર્ષનો આટલો પગાર કમાનારા લોકો એક અઢી લાખની નોકરી નથી અપાવી શકતા લોકોને, એના માટે ફાઇટ થાય છે.
હમ નથી અપાવી શકતા.
સો અલ્ટિમેટ પોઈન્ટ is કે આ બધું તમને અસર આ રીતના કરે. અને જો એક વસ્તુ ગવર્નન્સ ચલાવવામાં તમારે આ જ વસ્તુ છે, આ જ પૈસા જોઈએ છે. એટલે એવું નથી કે ગવર્નન્સની જે, I mean, સરકારી ગાડીઓ છે એ કોઈ પાણી ઉપર ચાલે છે, એ પેટ્રોલ ઉપર ચાલે છે, એટલે એનુંય બિલ વધે છે. પ્રોડક્ટિવિટી એ નથી ને બિલ વધે છે.
હા,
You will be shocked to know, Denmark હમણાં તમને ખબર છે કયા પ્રકારનો ટેક્સ ઇમ્પોઝ કર્યો છે?
નહીં.
આ અત્યારે આખી વર્લ્ડમાં ચર્ચાનો વિષય છે. ડેનમાર્કે જે એનિમલ્સ હોય ને, તે ઓડકાર લે કે એ જે નેચરલ ગેસ છોડે એના ઉપર ટેક્સ મૂક્યો છે
હા, યસ, હા, મને હા,
કે ગ્રીન હાઉસ ગેસ એમિશન હવે માપવા કોણ જશે? એટલે સરકાર તો પોતાનું આખું જે તંત્ર છે એ ચલાવવા માટે કે ત્યાં માણસો નથી એટલે કેટલ ઉપર ટેક્સ નાખી દીધો.
એક્ઝેક્ટલી. આની પહેલા પણ એક ત્યાં અહીંયા પણ એવું કહ્યું હતું એક કોન્ફરન્સમાં, મને પેલા લાલજી દેસાઈ આવ્યા હતા, એ કહી રહ્યા હતા કે ભારતને એટલે બ્લેમ કરવામાં આવ્યું હતું યુનાઇટેડ નેશન્સમાં કે તમારે ત્યાં હાઈએસ્ટ આ પ્રકારના એનિમલ્સ છે, પ્રાણીઓ છે, અને એટલે તમે લોકો હાઈએસ્ટ એવો ગેસ બહાર કાઢી રહ્યા છો કે જે ગ્રીન હાઉસ પર અફેક્ટ કરે છે.
એનિમલ્સ છે તો એટલે શું તમે આગામી, એટલે એટલે એમ નહીં, એટલે આગામી this has become a debate કે આ જો ભારતમાં આ નાખો તમે તો ખેતીવાડી અને એનિમલ હસબન્ડરીની શું હાલત થાય?
પણ એવું નહીં, એનું જે છાણ આવે છે એ કેટલો ફાયદો કરાવે છે એના પર કોણ વાત કરશે?
હા, પણ એટલે એટલે એ જ વાત છે. એટલે સી, સરકારને એઝ I said પોતાનું તંત્ર ચલાવવાનું છે, એ તો પોતાનો ટેક્સ કલેક્શન સિસ્ટમ જોશે.
હા હા, એટલે એને પૈસા જોઈએ છે. હા,
એટલે આ બધી પરિસ્થિતિમાં, આ ઇન્ફ્લેશનરી પ્રેશરમાં જે સી રૂટ્સ ચેન્જ થયેલા છે, ઇન્સ્યોરન્સ કોસ્ટ હાઈ છે, કમોડિટી કોસ્ટ હાઈ છે, કમોડિટી સાયકલ્સ છે, કરન્સી વોર છે, એના ઉપર જીએસટી.
હમ.